ગ્રાન્ડ ઓપનિંગ સ્ટુડિયો સિદ્ધિ વિનાયક અભિનય કાસ્ટિંગ તારીખ ચૌદમી સપ્ટેમ્બરના રોજ વેસ્ટ ગેટ બિઝનેસ બે B one three zero seven સામે નિર્વાણ પાર્ટી પ્લોટ એસજી હાઈવેનું ઉદ્ઘાટન પ્રખ્યાત અભિનેત્રી ભક્તિ કુબાવત દ્વારા કરવામાં આવ્યું. ફિલ્મ ડિરેક્ટર રાકેશ શાહ બોલિવૂડ ગુજરાત ફિલ્મ ઉદ્યોગ સિદ્ધિ વિનાયક સ્ટુડિયોના માલિક શ્રી લૌકિક માંડગેરે જણાવ્યું કે આ સ્ટુડિયો યંગ ટેલેન્ટને અભિનય કાસ્ટિંગ મોડલિંગમાં સંપૂર્ણ સ્વપ્ન પૂરું કરવા માટે પ્લેટફોર્મ આપશે. ઇવેન્ટ મેનેજમેન્ટ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગના અન્ય ઘણા જાણીતા નામ અભિનેત્રી વિવેકા પટેલ, ઇન્દુ સરકાર મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ઇવેન્ટમાં સન્માન પણ કરવામાં આવ્યું.
ડેફિનેટલી, જ્યારે પણ કોઈ નવું વેન્ચર થતું હોય છે, એક નવા અ, મુકામ પર કોઈ વ્યક્તિ પહોંચતું હોય છે, ત્યારે ખૂબ જ ખુશી થાય છે અને લૌકિકને હું ખૂબ જ શુભેચ્છા પાઠવું છું કે અ, આ પહેલી ઓફિસ કરી છે, પણ આના જેવી ઘણી બધી ઓફિસીસ ગુજરાતમાં કરે, because I feel casting agent is the bridge between actors and the directors and the production house. So I hope કે આપણું જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે એક પ્રોફેશનલ વેમાં મોલ્ડ થાય, જેમાં કાસ્ટિંગ એજન્ટ્સ હોય, સ્ટાઇલિસ્ટ હોય, મેકઅપ આર્ટિસ્ટ, બધાનો એક પ્રોફેશનલ વેથી ઓફિસીસ હોય અને you know they they all grow. So I wish them all the best.
તો અત્યાર સુધી હું કાસ્ટિંગ ને બધું તો કરતો હતો, પીઆર ને બધું, અને અત્યારે આપણે જે સ્ટુડિયો ખોલ્યો છે, એક જેમ મેડમે કીધું કે આપણે એક પ્લેટફોર્મ આપી રહ્યા છે. અ, અત્યારે ટેલેન્ટ બહુ જ છે ગુજરાતમાં, ઘણું બધું ટેલેન્ટ છે, પણ ટેલેન્ટને બહાર કાઢવા માટે જે વસ્તુ છે ને એ બહુ ઓછી છે. તો અને એના માટે લોકો મુંબઈ ને બધે અલગ અલગ સિટીઝમાં જતા હોય છે એમનું ઓડિશન આપવા માટે એ છે. તો આ સ્ટુડિયો બનાવવાનું કારણ એ જ હતું કે આપણે યંગ ટેલેન્ટને સારું પ્લેટફોર્મ આપીએ અને એક માધ્યમ સુધી પહોંચાડીએ.
હા, મારું નામ રાકેશ શાહ છે, ફિલ્મ ડાયરેક્ટર છું. આજે આપણે અહીંયા સિદ્ધિવિનાયક એન્ટરટેનમેન્ટની ઓફિસનું આજે ઓપનિંગ છે અને અહીંયા આપણે સ્ટુડિયો પણ છે. લૌકિક માંડગે, જે કાસ્ટિંગ ડાયરેક્ટર આપણે ઇન્ડસ્ટ્રીમાં કાર્યરત છે, એને આજે પોતાનો એક સ્ટુડિયો ઓપન કર્યો છે અને અહીંયા એવી ઘણી બધી એક્ટિવિટીઓ થવાની છે, જેમ કે કંઈક પ્રોમો શૂટ કરવું હોય કોઈને કે કાસ્ટિંગ માટેનું એમનું તો ઓલરેડી ચાલે છે કાસ્ટિંગ એજન્સીનું, પછી એમનું ઇવેન્ટ્સનું ને એનું પણ ચાલે છે. તેના માટે એમને એક બહુ સારી ઓફિસ અહીંયા બધા માટે અ, કરી છે.
તો એમને મારા તરફથી કોંગ્રેચ્યુલેશન.
ગુજરાતી ફિલ્મ અભિનેત્રી. મેં ઘણી બધી એડ ફિલ્મ, શોર્ટ ફિલ્મ્સમાં કામ કર્યું છે અને ગુજરાતી ફિલ્મ્સમાં પણ કામ કરી રહી છું. લૌકિકભાઈ અમારા એક ફેમિલી મેમ્બર જેવા છે અને ખૂબ જ મહેનતુ છે, ખૂબ જ કામ કરી શકે એમ છે, એટલે એમને અમારી દિલથી શુભકામનાઓ છે કે બસ આ નવો સ્ટુડિયો જે લીધો છે એમણે, એનું ઇનોગ્રેશન આજે કર્યું છે, એમાં ખૂબ આગળ વધે ને ખૂબ બધું કામ મળે.